રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીના અધ્યક્ષસ્થાને મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટીનો 9મો વાર્ષિક પદવીદાન સમારોહ યોજાયો.
રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી અધ્યક્ષસ્થાને મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટીનો 9મો વાર્ષિક પદવીદાન સમારોહ અટેલ ઓડિટોરિયમ ખાતે યોજાયો હતો. કેન્દ્રીય ગ્રાહક બાબતો, ખાદ્ય અને જાહેર વિતરણ વિભાગના રાજ્યમંત્રી શ્રીમતી નીમુબેન બાંભણિયા, શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયા વિશેષ ઉપસ્થિત રહ્યા. યોજાયેલ પદવીદાન સમારોહમાં રાજ્યપાલના હસ્તે 44 gold medal, 12 silver medal, 34 gold plated silver medal મળી 90 વિદ્યાર્થીઓને 88 મેડલ એનાયત થતા 12 વિદ્યાશાખાના 13,965 વિદ્યાર્થીઓને ડિજી લોકર એપ્લિકેશન માધ્યમથી ડિગ્રી સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ દીક્ષાંત સમારોહમાં પદવી મેળવનાર વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા અને જણાવ્યું કે તમારા માતા પિતા અને ગુરુજનોએ તમને સારું શિક્ષણ અપાવ્યું છે, ત્યારે સુશિક્ષિત હોવું પૂરતું નથી, ગુણવાન અને સંસ્કૃત હોવું જરૂરી છે. તમે જે વિષયનું શિક્ષણ મેળવ્યું છે એ શિક્ષણનો પરિવાર, સમાજ અને રાષ્ટ્રના ભલા માટે ઉપયોગ કરીએ. આપણે મૂલ્યનિષ્ઠ સભ્ય સમાજ પ્રત્યે જવાબદેહ રહેવું જરૂરી છે. પદવી પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓ દેશની ઉન્નતિ અને ભવિષ્યના નિર્માણમાં પોતાનું બહુમૂલ્ય યોગદાન આપવું જરૂરી છે. રાજ્યપાલે વધુમાં જણાવ્યું કે ભારતની પ્રાચીન ગુરુકુલ પરંપરામાં પણ ઋષિમુનિઓ પોતાના શિષ્યોને શિક્ષા દીક્ષા અર્પણ કરી અંતમાં સત્ય બોલવા, ધર્મનું આચરણ કરવા અને અભ્યાસમાં આળસ ન કરવાનો ઉપદેશ આપતા હતા. તેમણે પદવી ધારણ કરતા વિદ્યાર્થીઓને સ્વાધ્યાયના જ્ઞાન ઉપાર્જનમાં ક્યારેય આળસ નહીં કરવા જણાવ્યું છે. વિદ્યાર્થીઓને પ્રાપ્ત કરેલી શિક્ષા સિદ્ધિઓ પોતાની પૂરતી સીમિત ન રાખવા, લોક ઉપયોગી થાય, જેમાં લોકોનું કલ્યાણ થાય એ દિશામાં ઉપયોગ કરવા સૂચન કર્યું હતું. તેમજ માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ અને અતિથિ દેવો ભવના આપણા સંસ્કૃતિ ભાવને હૃદયમાં ઉતારવા જણાવ્યું. જ્ઞાન મેળવ્યા બાદ હવે એવું જીવન ઘડતર કરવાની આવનારી પેઢી તમારામાંથી પ્રેરણા મેળવે તેવું જીવન જીવવા જણાવ્યું. રાજ્યપાલે શિક્ષણ અને ધર્મનો સાચો મર્મ સમજાવતા કહ્યું કે જેને ધારણ કરીએ તેને ધર્મ અને સત્ય અને સત્યમાંથી જે ટકી શકે એ જ ધર્મ. પ્રાણી માત્રને દુઃખ આપવું એ અધર્મ છે. વેદોમાં પણ કહ્યું છે કે આપણા આત્માને બીજાના આત્મામાં જુઓ અને પ્રાણી માત્રના કલ્યાણ માટે કાર્ય કરવું એ જ ધર્મ હોવાનું તેમણે જણાવ્યું હતું. ભણેલા અને અભણ વચ્ચે ભેદ ન હોય તો ડિગ્રી શું કામની, એમ કહી તેમણે માતા પિતાની સેવા કરજો તથા ગુરુજનોને ન ભૂલવા, જીવનમાં દરેક ક્ષેત્રમાં બીજાને ઉપયોગી બનવા શીખ આપી હતી. કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયાએ જણાવ્યું કે આજનો દિવસ શૈક્ષણિક ઉત્સવનો છે તેમ કહી તેમણે નેક નામદાર મહારાજા કૃષ્ણકુમારસિંહજીએ કરેલા પ્રજા કલ્યાણ કાર્યોને બિરદાવ્યા. કહ્યું કે આજના પદવીદાન સમારોહમાં 88 પૈકી 62 જેટલા મેડલ્સ તો માત્ર બહેનોને મળ્યા છે, જે દર્શાવે છે કે આજના સમયમાં મહિલાઓએ દરેક ક્ષેત્રમાં આગવી ઓળખ અને સફળતા હાંસલ કરી છે.
તેમણે કહ્યું કે આજે પદવી મેળવ્યા બાદ તમારી જવાબદારી વધે છે, એટલે રાષ્ટ્ર નિર્માણમાં યોગદાન આપવા, વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા માટે તમારું યોગદાન ખૂબ મહત્વપૂર્ણ બની રહેશે. આજના સમયમાં ખૂબ ઝડપથી બદલાવ આવી રહ્યો છે, ત્યારે બદલાતા સમય નવી તકોને ઓળખવાની આવશ્યકતા છે. એમણે જણાવ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ ગુજરાત રાજ્યએ અનેક નવા કીર્તિમાન સ્થાપ્યા છે, ત્યારે આપણે પણ રાજ્ય અને રાષ્ટ્રના વિકાસમાં યોગદાન આપવું. આ અવસરે શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ પદવી મેળવનાર સૌ વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવતા જણાવ્યું, ત્યાગીને ભોગવી જાણે તેનું ઉત્તમ ઉદાહરણ એટલે મહારાજા કૃષ્ણકુમારસિંહજી, જેના નામ સાથે જે યુનિવર્સિટીનું નામ જોડાયેલું છે એવા મહારાજા કૃષ્ણકુમારસિંહજી આઝાદીના સમયે 562 રજવાડાઓમાંથી સૌથી પહેલું રાજ્ય દેશને અર્પણ કર્યું, એ યુનિવર્સિટીના વિદ્યાર્થી હોવાનું ગૌરવ હોવું જોઈએ. મંત્રીશ્રીએ પદવી ધારણ કરનાર વિદ્યાર્થીઓને કહ્યું, અહીંથી જ્ઞાન પ્રાપ્ત કરી વિનય, વિવેક, સત્ય પ્રાપ્તિ, નિષ્ઠાના ગુણો સાથે તમે બહાર જઈ રહ્યા છો, ત્યારે ભારતની સંસ્કૃતિ, ધરોહરની વિરાસતને ઉજાગર કરવાનું કામ કરીએ. જીવનમાં ભણવું ગણવું તો જરૂરી છે જ, પરંતુ અહીંથી જ્ઞાન મેળવી તમે જઈ રહ્યા છો ત્યારે તમારી યુનિવર્સિટીની લાઇબ્રેરી જો યાદ આવે તો માનજો કે તમે મેળવેલી પદવી શ્રેષ્ઠ છે. તેમણે ઉમેર્યું કે ભાવનગર શહેરમાં કલા, સંસ્કૃતિ, સાહિત્યનું માન સન્માન થાય છે. વ્યસનોની બદીથી દૂર રહેવા દ્રઢ સંકલ્પ સાથે રાષ્ટ્ર નિર્માણમાં સહયોગ આપવા અનુરોધ કર્યો. આ સમારંભમાં શિક્ષા સંસ્કૃતિ ઉત્થાન ન્યાસના રાષ્ટ્રીય સચિવ અતુલ કોઠારીએ દીક્ષાંત પ્રવચન કરતા જણાવ્યું, પ્રાચીન ભારતમાં ગુરુકુળ શિક્ષણ પ્રણાલી હતી, એ પ્રમાણે ભારતીય મૂલ્યો પણ આગળ વધતા તેમણે વિદ્યાર્થીઓને અપીલ કરી હતી. તેમણે સ્વામી વિવેકાનંદને યાદ કરી કહ્યું, ચરિત્ર નિર્માણથી જ વ્યક્તિ નિર્માણ થાય છે અને શિક્ષણનું મુખ્ય ધ્યેય ચરિત્ર નિર્માણ કરવાનું છે. ભૌતિકતાની સાથે આધ્યાત્મિકતાનો સમન્વય જરૂરી હોવાનું જણાવી તેમણે કહ્યું, સ્કૂલોમાં લખવું જોઈએ કે શિક્ષા મેળવવા માટે આવો, એવા સેવા માટે સમાજમાં જાઓ. દરેક વિદ્યાર્થીને સેવા માટે તૈયાર કરવા જોઈએ. સંઘર્ષ એ જ જીવન છે, સંઘર્ષથી જીવનમાં આગળ વધી શકાય. આ તકે રાજ્યપાલશ્રીના હસ્તે ડિજીલોકર એપ્લિકેશન પર યુનિવર્સિટીના ડેટા લોન્ચ કરવામાં આવ્યા, જેમાં વર્ષ 2016થી જૂન 2024 સુધીમાં કુલ 7,62,788 માર્કશીટનો ડેટા ઉપલબ્ધ બનશે. વિદ્યાર્થીઓ ડિગ્રી તેમજ માર્કશીટ ડિજિટલ લોકર એપ્લિકેશનના માધ્યમથી ડાઉનલોડ કરી શકશે. આ પ્રસંગે મેયર ભરતભાઈ બારડ, ધારાસભ્ય સૌ જીતુભાઈ વાઘાણી, સેજલબેન પંડ્યા, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજુભાઈ રાબડિયા, જિલ્લા કલેક્ટર ડોક્ટર મનીષકુમાર બંસલ, જિલ્લા વિકાસ અધિકારી હનુલ ચૌધરી, પોલીસ અધિક્ષક હર્ષદ પટેલ, યુવરાજ સાહેબ જયવીર રાજસિંહ ગોહિલ સહિત શિક્ષણ જગતના અગ્રણીઓ અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ મા ન્યૂઝ, ગાંધીનગર.